એ જનની જણતો ભગત જાણ, કાં દાતાર ને કાં સૂર. હે પણ નહીતર નહીતર રેજે માડી તું વાંજણી. અરે રે તારો મત રે ગુમાવીશનું. અરે રે માં, તારો મત રે ગુમાવીશનું. સમર્પણના ચોકમાં આજે 10મો દિવસ એટલે નવરાત્રિની પૂર્ણાહુતિ અને નવ નવ દિવસ સુધી જે રાજરાજેશ્વરી અખિલ બ્રહ્માંડની જેને જનેતા કહેવાય એવી મા ભવાનીની આપણે નવ નવ દિવસ સુધી સેવાઓ કરી છે. નવ નવ દિવસ સુધી એ માની પૂજા અર્ચનાઓ કરી છે. અને આજે એવી ઘડી ઉપર આપણે આવીને ઊભા રહ્યા છીએ કે જ્યાં નવરાત્રિ તો પૂર્ણ થાય જ છે, પણ જોડે જોડે એ નવરાત્રિની કર્તા હર્તા જેને મધ્યમાં રાખીને આપણે નવરાત્રિના ગરબા ઘૂમતા હોઈએ છીએ, જેને યાદ કરી આપણે નવરાત્રિનો પર્વ ઉજવતા હોઈએ છીએ, એ અખિલ બ્રહ્માંડની જનેતા, એ નવલાખ લોબડિયાળી, એ મા ભવાની આજે આપણા વચ્ચેથી, આપણા દરેક જણ વચ્ચેથી વિદાય લઈ અને ફરી એકવાર મા એના મૂળ સ્થાને જવા માટે તૈયાર છે. અને આપણે બધાએ એને હરખભેર જે રીતે પ્રથમ દિવસે આપણે એને હર્ષ અને ઉલ્લાસ સાથે લાવ્યા હતા, એ જ હર્ષ અને ઉલ્લાસ સાથે, આમ દુઃખ તો હોય જ, અંતરમાં એક દુઃખ હોય, કારણ કે વિદાય એવી વસ્તુ છે કે કદાચ આપણે જોયેલી હોય, દીકરી જ્યારે સાસરે જતી હોય, દીકરી વર્ષોથી જે ઘરમાં રહી હોય, જે ભીતે ભીત, જે ઈટે ઈટ એ દીકરીને ઓળખતી હોય અને એ દીકરી એ પિયરને પારકું ગણી અને સાસરિયાને પોતાનું બનાવવા જઈ રહી હોય, ત્યારે આપણા આંખમાં આહુડાની ધાર હોય છે. એવી જ રીતે આજે આપણે પણ અખિલ બ્રહ્માંડની જનેતા રાજરાજેશ્વરી માને વિદાય કરવાની છે, તો એ જ હર્ષોલ્લાસ સાથે આપણે વિદાય કરીશું. આજે તમારે જે માગવું હોય તે મા જોડે માગી લેજો. મા તમને જતી વખતે આજે દરેકના મનમાં જે જે આશાઓ હશે, મા દરેકને પૂરી કરશે, દરેકની આશાઓ મા પૂરી કરશે. એટલે દરેકને વિનંતી છે, બધા શાંતિથી, આરામથી મા પાસે માગણી કરવાની છે. આખું વરસ, આખા 12 મહિના આપણા સારા જાય એવી મા જોડે માગણી કરવાની છે અને હર્ષો ઉલ્લાસ સાથે માને વિદાય આપવાની છે. તો શરૂ કરીએ છીએ આપણી MaaNiViday.
એવી વસમી વિદાયું મારી માતની, એવી વસમી વિદાયું મારી માતની રે, એવી વસમી વિદાયું મારી માતની રે, માડી સુખડા રે દેજો, દુખડા રે કાપજો, સુખડા રે દેજો, દુખડા રે કાપજો, વસમી વિદાયું મારી માતની રે, એવી વસમી વિદાયું મારી માતની. નવ નવ દિવસ સુધી નવ નવ રાતોના ઉજાગરા કરી અને જે માની સેવા કરી છે, જે માની પૂજા કરી છે, અર્ચના કરી છે, એ અખિલ બ્રહ્માંડની જનેતા એ માં રાજ રાજેશ્વરી, હે માં નવલાખ લોબડીયાળી, એ માં ભેળિયાવાળી, આજ માં તું અમારી વચ્ચેથી વિદાય લઈ રહી છે. માં વિદાય, વિદાય માં કેવી હોય એ માં તને ખબર ન હોય, કારણ એ વિદાયના ઘા માં અમારે સહન કરવાના છે. એ વિદાયની કારમી ઘા, એ વિદાયની કારમી રાતમાં આજે આ પામર વ્યક્તિઓને માં સહન કરવાની છે. તો માં તને એનો ખ્યાલ ક્યાંથી હોય? કારણ તું તો જે રીતે આવી હતી એ રીતે આજે તારે જવાનું છે હે માં. પણ આજે તારી સામે જે વ્યક્તિઓ બેઠા છે ને માં, એ શીશ નમાવીને બેઠા છે માં. એ શીશ નમાવીને બેઠા છે કારણ એ તારી આગળમાં લાચાર છે, તારી આગળ દુખી છે માં. કારણ એ બધા સુખી છે પણ અંતરથી માં દુખી છે. અંતરથી તું ખાલી જઈને માં એમને પૂછ કે તારે શું તકલીફ છે માં. જ્યારે તું એને પૂછીશ ને તો એની તકલીફોનો માં કોઈ પાર નહીં હોય. એટલે માં આજે તારી સામે એ શીશ ઝુકાવીને બેઠા છે અને તને અરજી કરી રહ્યા છે માં કે હે માં અખિલ બ્રહ્માંડની જનેતા, એ માં ગબ્બરના ગોખવાળી, એ માં ઊંઝાના બંડડાવાળી માં, કારણ આવતા વર્ષે તું વહેલી આવજે. આવતા વર્ષે ફરી નવરાત્ર ક્યારે આવે અને ફરી માં તું ક્યારે આવે એવી માં તને અરજી મૂકી રહ્યા છે આ પામર વ્યક્તિઓમાં. તો એમની અરજી માં તારે સાંભળવાની છે. સેવાયું કરી ઘણી, પૂજાયું કરી માં, ઓ સેવાયું કરી ઘણી, પૂજાયું કરી માં, એનો રે બદલો આજે દેતી રે જાજે, એનો રે બદલો મારી લેતી રે જાજે. સુખડા રે દેજે, દુખડા રે કાપજે, સુખડા રે દેજે માડી, દુખડા રે કાપજે. એવી ભસ્મી વિદાયું મારી માં નીરે, એવી ભસ્મી વિદાયું મારી માતની. હે માં, આ પામર વ્યક્તિઓ માં તારી પૂજા કરી છે ને, તો કદાચ એના મનમાં, એના અંતરમાં, કારણ આ જીવ એવો છે માં, આ લોભી જીવ એવો છે કે તારી જોડે કંઈક ને કંઈક આશાયો હશે માં, એટલે તારી પૂજાઓ કરી છે. પણ માં, તને એક વાતની કદાચ ખબર હશે કે છોરું કછોરું થાય માં, પણ માવતર કમાવતર ન થાય માં. કારણ દીકરો કદાચ કમાતો હશે માં, પણ એની માને, એના બાપને એમાં સુખથી નહીં રાખી શકે. પણ માં, માં તું એવી છે, માં શબ્દ એવો છે માં, કારણ કે જે માં અમારે સંસારમાં જે માની વાત કરવી હોય માં, તો એ માએ 9 9 મહિના એને કુખમાં રાખ્યો હોય છે માં, 9 9 મહિના એનો ભાર સહન કર્યો હોય છે માં. પણ જ્યારે એનો સમય આવે છે માં, ત્યારે એ રાખી નથી શકતો, કારણ એ પામર વ્યક્તિ છે માં, એ ભૂલ કરે છે. એટલે તો માં કહેવાય છે કે માં છોરું કછોરું થાય, પણ માં કામ માવતર કમાવતર ન થાય. એટલે તો માં એક બીજી પણ લીટી કહેવાય છે કે માં જનનીની જોડ સખી નહીં જડે રે લોલ, મીઠા મધુર ને મીઠા મેહુલા, પણ એથી મીઠી એ મોરી માત રે, અને જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. અરે જગતમાં જોયું હોય માં, તો અનેક વસ્તુઓ મીઠી છે માં, મધ મીઠું છે, ગોળ મીઠો છે માં, પણ જ્યારે મારા મોઢામાંથી માં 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 એવો શબ્દ નીકળે છે ને માં, ત્યારે મારું હૈયું ફાટ ભરાય છે માં, મારું હૈયું ગદગદ ભરાય છે માં. એ માં અખિલ બ્રહ્માંડની જનેતા, આજે માં પામર વ્યક્તિઓ જે છે ને એ માં તારા સહારે છે, કારણ કે માં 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 શબ્દ એવો છે. એ જગત જનની જનેતા, એ માં અખિલ બ્રહ્માંડની રાજ રાજેશ્વરી, માં શબ્દથી મારું મોઢું ભરાઈ જાય છે માં. એટલે આ પામર વ્યક્તિઓ આજે તને અરજી કરે છે અને માં આવતા વર્ષે આવવા માટે તને વિનંતી કરે છે. આવતા રે વર્ષે માડી વેલેરા પધારજો, આવતા રે વર્ષે.
માડી વેલેરા પધારજો, ભૂલ્યાને માડી તમે માર્ગ રે બતાવજો, ભૂલ્યાને માડી તમે માર્ગ રે બતાવજો. સુખડા રે દેજો, દુખડા રે કાપજો, સુખડા રે દેજો, દુખડા રે કાપજો. એવી વહમી વિદાયું મારી માં રે, એવી વહમી વિદાયું મારી માતની. હે માં, કદાચ આ બધા પામર વ્યક્તિઓ છે, 9 દિવસમાં તારી પૂજાઓ તો કરી છે, પણ માં કદાચ તારી પૂજાઓમાં ધૂપ, દીપ, નૈવેદ્ય, ફૂલ, કંકુ, અબીલ, ગુલાલ કદાચ માતાને અર્પણ કરવાનું ભૂલી ગયા હોય ને માં, તો આ બધા વ્યક્તિઓને, આ સર્વે વ્યક્તિઓને માં આજે સમર્પણના ચોકમાં જે બેઠા છે ને, એ સર્વેને માં તારે નાના બાલુડા જાણીને, કારણ કે આ સર્વે તારા ભૂલકા છે માં, ભલે મોટા હોય, ભલે એમના ઘરના મોભી હોય, માં કદાચ તને ખબર હશે કે ઘરમાં મોભ ન હોય ને મોભ, તો માં એ ઘરની છત ના રે માં. હા, ઘરમાં જો મોભ ન હોય માં તો એ ઘરની છત ના રે. એમ ઘરમાં એક મોભી હોય છે, પણ માં એ મોભી આજે તારા આગળ કશું નથી માં, કારણ કે તું સર્વેની મોભ છે માં. અખિલ બ્રહ્માંડની માં તું મોભ છે, અને જો માં તું ન હોય ને તો તારી રજા વિના માં એક પાંદડું પણ હલી શકતું નથી માં. એટલે આ સર્વે વ્યક્તિઓએ તારી પૂજા અર્ચના કરી છે, બધાએ તને ધૂપ, દીપ, નૈવેદ્ય ધર્યા છે માં, તો એ સર્વેને માં પૂજા અર્ચનામાં ભૂલચૂક થઈ હોય ને માં તો તારે માફ કરવાની છે. અને હે માં, બીજું માં જે ધ્યાનથી સાંભળી લે, આ દરેકના મનમાં એક એક આશાઓ છે માં. દરેક જે બેઠા છે ને એ બધા એક એક આશાઓ લઈને બેઠા છે માં. કોઈને જઈને પૂછમાં કે તારે શું તકલીફ છે, તો કોઈ બોલશે મારે ઘરે શેર માટીની ખોટ છે. હે માં, તારા બેઠા હોય સમર્પણમાં માં તું બેઠી હોય અને શેર માટીની ખોટ હોય માં, અરે માં બની ન શકે આવું. અરે કોઈ બીજાને જઈને પૂછમાં તો તને કહેશે માં, હે માં મારે ધન છે, ધાન્ય છે, ખૂબ છે, પણ રાત્રે મને ઊંઘ નથી આવતી માં, કારણ એને ડર સતાવે છે માં, એને ભય છે. તો હે માં, તારા બેઠા એને ભય શાનો હોય? એ માં, તું બીજાને જઈને પૂછ કે તારે શું તકલીફ છે, તો માં તને જણાવશે માં.
હું અથાગ પ્રયત્નો કરું છું, પણ માં મારે નોકરી નથી, માં મારે ધંધાનું સેટિંગ થતું નથી. તો હે રાજ રાજેશ્વરી, હે માં સમર્પણ વાળી, તું માં ખરી હોય ને તો આજે આ વ્યક્તિઓ જે જે અરજીઓ તારા મંદિરે, તારા મઢડે, તારા સ્થાને, તારા દેવળે મૂકીને જાય ને માં, તો એ અરજી માં તારે સ્વીકારી અને આવતા વર્ષ સુધી, આવતા 12 મહિના સુધી એ અરજી માં તારે સ્વીકારવાની છે અને માં અરજીનું ફળ એને માં આપવાનું છે માં. કારણ આ બધા પ્યામર વ્યક્તિઓ છે માં. એ રાજ રાજેશ્વરી માં, એ માં અખિલ બ્રહ્માંડની જનેતા માં, એક તું અમારો સહારો છે માં. કારણ માં બીજું તો કોઈ અમારું સાંભળતું નથી. અને માં તારે આજે અમારા શબ્દો, અમારા આ ગીતડા, અમારી આ આરતીઓ માં આજે તારે સ્વીકાર કરવાની છે માં. ભલે જવું હોય તો માં જા, પણ માં અમારી અરજીઓ તારે સ્વીકારીને જવાનું છે, નહીતર માં તને આ બધા વ્યક્તિઓ ધિક્કાર કરશે માં, ધિક્કાર. હે માં, એટલે માં તને કહું છું, માં દરેકની અરજી સ્વીકારજે અને દરેકને સુખ, સંપત્તિ, ધન, ધાન્ય, શેર માટીની ખોટ માં દરેકને પૂરી કરજે માં. ભૂલ ચૂક થઈ મારી માફી તું આપજે, ઓ ભૂલ ચૂક કરી હોય તો માફી તું આપજે, તારા બાળુડાને આશીષ તું આપજે, તારા બાળુડાને માં આશીષ તું આપજે, સુખડા રે દેજે, દુખડા રે કાપજે, સુખડા રે દે દુખડા રે કાપજે. એવી બહમી વિદાયું મારી માં રે, એવી બહમી વિદાયું મારી માં રે, મારી સુખડા રે દેજે, દુખડા રે કાપજે, સુખડા રે દેજે.